બરોબર ખાજો ને બે જણા. ના, અમે જમીએ, જમી લ્યો. હેડ.
ઓલે.
ઘેર ઘરમાં હેડ.
બે દે કા.
હું બે દે, ઘરમાં નહીં, તું બહાર હેડ હેડ અંદર.
અલે આ બે દે.
બે હવા દે, બે હવા દે કરી રહ્યો વાળાનું.
મમ્મી પાડ દાદી.
બૂટ કાઢ હેડ. So hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તો 2-3 દિવસ પછી પાછો વ્લોગ ઘરે આવીને ચાલુ કર્યો. થાકી ગયા હતા ઘરે આવીને, ટ્રાવેલ કરીને આવ્યા એટલે. ચલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ નીચે જઈ. શું ખાવાનું બનાવ્યું મમ્મી? દાળ ભાત મિલે. Good morning Ankit, good morning.
Good morning.
દાદી તો કચરો વાળા છે. દાદી, ગુડ મોર્નિંગ. કચરો વાળો. આ તો વાયરો છે ચડે હો જોરદાર.
પેલો હાલ્લો તારી માનો પડ્યો ભૂઈ. એ વાત કરી જાય પાછી.
પિન બિન ભરાવો.
ભરાયેલી પેન મેં.
તો ગાઈસ, આજ તો મમ્મી શીરો બનાવી રહી છે. મહેમાન આવવા તે.
મહેમાન આવો.
દાળ ભાત ને બધું બનાવ્યું. મહેમાન આવવા હમણાં. મસ્ત શીરો બની રહ્યો. તો શું કરે છે તું? મહેન્દ્ર ટીવી જોવે છે. સ્કૂલથી આવ્યા ને મૂડ નહીં, નહીં મીધું મૂડ નથી તારું? હમ. દાદી તો કપડાં વાળી દે. તો ગાઈઝ, અંકિત ટિફિન લઈને હેડ્યો. સીએમનો ફોન આવે ને તો મોકલજો હો સી અંકિત. તો ગાઈઝ, શિવમના ઘેર આવી ગયા. શિવમ તો જ્યો કેવું? હા.
શાંતિ. કેટલા દાડે મળે છે?
આ તો કેટલા દાડા ગાઈઝ સીએમ વ્લોગમાં આવ્યો અમારા. પ્રયાગરાજ જતા ને તો ના જીતના ઘેર આવ્યા. હેડો, આ તો મહાશિવરાત્રી, હેડો મહાદેવજી.
હું તો વહેલા જઈને આવ્યો.
જઈને આવ્યો.
ફરીથી જઈએ આપણે બે.
હમ.
હા, તે જવું જ છું.
હેડો હેડો, જતા આઈએ.
હા.
તો મિત્રો, સેમની એક્ટિવામાં પંચર પડ્યું, એ પંચર કરાવવા જઈએ. સેમ, માર ધક્કો. તો ગાઈઝ, એક્ટિવા તો ગાડીને લઈને આવ્યા સીએમનો બે જણા અમે અને ઊંધી પાડી છે. ટાયર રિપેરિંગ થાય એટલે બીમાર પડી છે.
બીમાર
મોહનથાળ વધારે ખાઈ જાય લગ્નનો નહીં.
લગનમાં ત્રણ ત્રણ ચાર ચાર સવારી ખેંચે.
પંચર કરી નીકળાઈએ.
શિવમના ઘેર જઈએ, પછી જઈએ સોમનાથ મહાદેવ.
સોમનાથ મંદિરે જઈએ અને હમણાં વચ્ચે એક્ટિવાનું પંચર પડ્યું મારે એક્ટિવાનું, તે એક્ટિવા પંચર કરાવી જીગાનું એક્ટિવા લઈ નીકળ્યા છીએ. જીગો તો હમણાં વચ્ચે ફરવા જતો, તે 3 કે 5-6 દિવસે મળ્યા છીએ. આજે પાછા બ્લોગમાં આવી.
આજથી શિવમનો વ્લોગ નંબર લેવાનું ચાલુ કરવું પાછું, એટલે આજથી પાછી કોમેડી ચાલુ.
હવે જોઈએ હવે કેવી કોમેડી થાય આજે ગાઈસ. હા, એનું ચકડું વાવાઝોડું આવ્યું લે. આ વાવાઝોડું જો, મેળો.
મેળો ચાલુ થઈ ગયો છે.
મેળો ચાલુ થઈ ગયો. હમણાં બપોરે તો જગ્યા બી નહીં હોય.
અને સોમનાથ મંદિર આવી ગયા, ખબર ના પડી.
આ રહ્યું નહીં યાર સોમનાથ મંદિર.
તરત આવી ગયા. તાર રમકડો બમકડો લેવો કે છે?
હું રિમોટ કંટ્રોલ ગાડી લેવી હતી મારા.
એવું સારું, હમણાં યાદ કરાવી લઈ આલે હો.
હર હર મહાદેવ, શંભુ ભોળાનાથ. ત્યાં મૂકી દીધું. સોમનાથ મહાદેવના મંદિરે જઈએ. બાલે રમત ભમર થઈ ગયા.
કે નહીં આયા, નહીં આયા એવું લાગે.
તાણે એવું જ થઈ ગયું. ઓકે, નયા આ ધોયા વગર આયા. ચલો ગાઈસ, તમને દર્શન કરાવીએ સોમનાથ મહાદેવના મંદિરના. મસ્ત ભજન વાગે જીગા. ગાઈસ, જીગરભાઈને તો સબસ્ક્રાઈબર મળી ગયા.
તો ગાઈસ, દર્શન તો કરી લીધા, હવે ચાલો ગાઈસ, પ્રસાદી લઈ લઈએ.
ગાઈસ, દર્શન તો કરી દીધા સોમનાથ મહાદેવના.
ભોંગે પી લીધો.
ભોંગે પી લીધો અને હવે જીગો ગાડી લઈ આલે મસ્ત નવી. કોક પડી ઉપર. પબ્લિક એટલી બધી નહીં હો જીગા પેલા જેટલી. પેલા તો બધું ભરેલું હતું. સોમનાથ મહાદેવના તો દર્શન કરાયા તમને, હવે અમરનાથ મહાદેવના દર્શન કરાય. હોય કન શ્રીરામનો પથ્થર તરફ. તો ગાઈસ, આ જુઓ શ્રીરામનો પથ્થર તરફ. પેલા હનુમાનજીને બધા નાખતા હતા ને રામ સેતુ બનાવવા માટેનો પથ્થર એ રહ્યો.
તરતો પથ્થર નહીં કોઈ.
હોવો. હર મહાદેવ. કાશી વિશ્વનાથના દર્શન કરાવીએ તને ગાઈસ તમને. હવે સોમનાથ મહાદેવના કરાયા, અમરનાથના કરાયા, હવે કાશી વિશ્વનાથના કરાવીએ. પછી જઈશું કે.
દર્શન કરી લીધા અને તમને દર્શન કરાવી દીધા અને હવે જઈએ એ ઘરે. દાદી ને મમ્મી બે જોડે પ્રેન્ક કરીએ આજે તો હું ભંગ પી ગયો અને નાટક કરીએ. હું કઈ અને હું બોલી જોઈએ. દાદી ધોકો મારા નહીં તો ધોકો ના મારા દાદી. તારે એમ ક્યાં યાર, ભંગ પીન પડે તો ક્યાંય વાકણ ઉપર લાગે હવે ને.
ગાઈસ, મહેમાન આવી ગયા. આવો આવો. સંજયજી ને મહેશજી બે જણા આયા. બે જણા જ નીકળ્યા બસ, બે જણા જ નીકળ્યા કહું.
કંકોત્રી વેચવા તો કેટલા નીકળીએ?
આવો આવો. તો ગાઈસ, ખાવા બે ગયા મહેમાન તો. બરોબર ખાજો ને બે જણા.
મને તો
ના, અમે જમીએ, જમી લ્યો.
ક્યાં
તો ગાઈસ, હેડ્યા મહેમાન તો.
તાણ અમે તમને કહીએ પણ તમારે પણ ઘેર
અમે આવીએ હોળી ફાડો શાંતિ. હોળી પહેલા આવીશું, વાત તો આવીશું યશવીન વખતે તો.
અમે હોળી પર ઓઢણી ઓઢાડો પાછો આવવું પડશે ને એટલે હોળી.
એ તો ચાલે.
અવાજ
આમ તો વર થઈ ગયો એટલે ચાલે, પણ હવે આ છેલ્લું હાલ દઈએ ને કહેતા આવીશું કે હવે તમારે કરવા હતા ને કહેજો.
ઓઢણી બધું ચાલે. અમારે તો પેલા મિલાનો સંબંધ કર્યો છે, ઓઢણી નહીં ઓઢાય નહીં સંજય.
હમ.
હા, કદી એટલા હાથ વાર થયા સંબંધ કરે નહીં.
હમ.
અંદર
લગન છે ત્યારનું લગન થઈને એ વખત સંબંધ કર્યો તો તારનો અમે ઓઢણી કાઢી કશું કર્યું નહીં.
હમ. હમણાં તો બે જણા ફરવા ગયો તો પાછો નહીં હમણાં.
હેલો,
એ આવજો બધા.
હવે જીગા કુમાર નીચે નીકળીએ છે.
ગોઠવી જ દે હવે.
હા, આવજો. હા,
સંજય, તમે શીખી જાઓ ગાડી યાર.
ગાડી આવડે છે ને? એને થાર ફાવે મોટી, પણ આ નહીં ફાવતી બે થાર ફાવે.
થાર ફાવ ઓટોમેટિક.
હા સંજય, હું ચક્કુ છે મૂકી છે ને.
હા, આવજો બધો હો.
હા, જય માતાજી.
જય માતાજી, શાંતિથી જો ને. મહેશજી આવજો હો. ના, મારે વાર લાગશે થોડી, જમવાનું બાકી નથી.
હા,
ઓહો, ના ના ના, જો તો ભાઈબંધને બોલાવી દે બાઈક લઈને.
બે થોડા.
હા, ધીમે ધીમે જો તાણ હો. આવજો, જય માતાજી.
જય માતાજી.
આવજો મહેશજી, જય માતાજી. હા, આવજો.
તો ગાઈઝ, મહેમાન તો હેડ્યા ઘેર. હેડો, ખાવાનું કરો, હેડો, ભૂખ લાગી. તો ગાઈઝ, મહેશજી ને સંજયજી આયા હતા યશવીની જેમ હાથે કંકોત્રી આપવા.
મોબાઈલમાં કઈ દે ચાલો. હા, મોજા તો જો, મોજા કાઢ બા.
શું થઈ ગયા?
હા હા, ચંપલ પહેર્યા વગર જો.
અમુક ઘેર હેડ, માથા બૂટ કરા ફાઈ જોડે તો હેડ.
ઓલે. હવે બે દે કા.
ઘેર ઘરમાં હેડ. હું બે દે ઘરમાં નહીં, તું બહાર હેડ.
આવડા આવડા છોકરાનો પીવાય.
સી કરીને ભાઈ બંને અંગાત જતો સવાર.
અરે ભાઈ બંધ ના જા ઉપર પેલો રહ્યો અંગીત્યો તમારો બટા પેલા અને ખાવાનું વિચારવાનું નાય તો ખાઈ લે.
ખાવા હેડ સિયા, હેડ અંદર.
અલે આ બે દે.
ના ના, ઉપર હેડ.
બે વાદે બે વાદે કરી રહ્યો હવારોનું.
કોની પાટ દાદી.
હા, ઊભો થા.
બૂટ કાઢ હેડ. તો ગાઈઝ, ઘરે તો આવી ગયા દર્શન કરી અને શિવ ભોંગ પી ગયો ફૂલ. દાદી બોલી રે અમી છો જઈ.
જઈએ તો ગાડિયા.
ચો. ચો કોક હતું નહીં.
એ શું કહેવાય? હું તો હું જ જવા દે.
અને મિતલો જોઈએ.
મેટલો ની મમ્મી પેલા રૂમમાં.
ભાંગ પી ગયો છે, ઘરે નાટક કરતો હતો ને તે હું અહીંયા લેતા આવ્યો એનો. જો.
લે.
શું કહે દાદી?
હું કરી દાદી?
શું કહે દાદી? સેમ શું કહે?
તો કે મજામાં.
હું થયું દાદી, મજામાં બધું સુખ શાંતિ?
હેડ, ખાઈ લે હેડ.
દાદી.
વાહ વાહ ભાઈ.
મજામાં?
તો ગાઈસ, ચલો શાક ખાઈ લઈએ આજ તો.
વાહ વાહ. આ આમાં શાક પડી એક લઈ લે. પેલો તો બોલાવો.
દાદીને હેરાન કરી રહ્યો શિવમ.
મારા મમ્મી કહેતી.
તાર મમ્મી કહેતી હતી તે.
તમે નતા કહેતા જોવા જવાનું હોય છોડી?
મેં વળી ચાણા કીધું.
તમે કહેતા હતા.
હું તો કીધું નહીં. દવા નાખી આ મિત્રના.
ચલો ગાઈસ, ખાવા બેસીએ. શિવમ આવો. હવે તમે ખાધું?
હા.
ખાધું તમે?
ઓહો, ખાઈ ના પણ યાર વાત કરે ના થતો.
તો ઉપવાસ મહાદેવનો. એ ખાવા હેડ. શિવમ બે આવી ગયો ખાવા ગાઈસ.
આમાં હાથ રોટલા બોટલા ના લેવો તારા પર.
ગાઈસ, અંકિત બે આવી ગયો ખાવા. શિવ ભોંગ પીને આવ્યો.
એવું કીધું.
તો મિત્રો, જમીન તો ઊંઘી ગયા હતા. સવારના ફરી રહ્યા, થાક લાગ્યો હતો, જમીન ઊંઘી ગયા હતા. હાલ ઉઠ્યા છીએ. શિવો તો હજી હુઈ જો, કેવું ઊંઘ્યો.
તો
ના, આ ગાંડું ટપમાં બેહીને ફરી રહ્યો. ચા પીધી મેં? તું ચા પીધી હતી? હમ. ચા પી, દૂધ પીવો.
ના, હું તો દૂધ પીવું.
શિવ, શિવ.
કઈ દેખાતું નથી જીગા.
હમ. ઓઠે યાર, સિંગ ખાવી હોય તો.
ના.
નહીં ખાવું સિંગ?
હા.
હેડ, આઈ જા.
ના.
શું હાન ના હાન ના કરો, પાગલ.
મેં જીવનભાઈને કીધું.
હમ.
મેં જીવનભાઈને કીધું કે હવે જીગાભાઈ તમારી વગર વિડીયો બનાવશે, અને પછી મારા પગ બધા માં પાછા પડી ગયા, પછી એવા રૂમમાં જતા રહ્યા.
હમ. હમ. લે, સિંગ ખાઈ તા.
તારા પપ્પા તૂટી ગયો ને?
સિંગ તો ખવાય.
પણ હમણાં બિસ્કીટ નતો ખાઈ ગયો તું?
એ તો 5 મિનિટ માટે તૂટ્યો હતો, બાકી રાબેતા મુજબ ચાલુ હોય.
એવું?
અને ભંગ ઉતરી ગયો, ભંગ ઉતરી ગયો.
નહીં પીવાની. મગજમાં પહેરી જાવ ને બસ, અઠવાડિયે નહીં નીકળો.
આટલું પીધું પણ.
એટલું પીવા કે આટલું પીવો, એ નશો બહુ ચડે ફોગનો.
પ્રસાદી તો લેવી પડે ને.
કશું આ મારા છોકરા નહીં લેતા જ નહીં ચાલતું.
પણ પ્રસાદી લેવી પડે.
લીધા પગલે લે હે.
એ તો કહું દાદીને કહેવાનું નહીં આપણે કહેવાની ભોંગ નથી પીધી કે નાટક કરતા હતા.
હમ.
મારા ઘરે આવે ને એટલે મારા મમ્મીને અને મારા દાદીને કહે છે, દાદી કાર્યો ઈકન ભોંગ પીને આવ્યો તો.
હમ. બપોરે સક્કરિયા ખાધા હતા એ જ, બીજું કોઈ નહીં.
આજા રે આજા રે આજા રે આજા રે,
ભૂલી ગયો.
ભલે હી કિતને લંબે રસ્તે હો, આજા રે આજા રે. અહીંયા મને નહીં ખબર.
જીગા, હવાર કરતા પબ્લિક અત્યારે વધારે ને મંદિરમાં.
શંકર ભગવાનના ગળાની નહીં
તો ગાઈસ, ઘરેથી તો નીકળી જઈએ અને હવે જઈએ બજાર. દોડવા આવ્યો નહીં જીગા તો. ગાઈસ, આ સ્કૂલમાં જીગરભાઈ ભણેલા હા, પ્રાથમિક શાળા ને, હે જીગા?
પ્રાથમિક શાળા નંબર 3.
3 નંબર. તો પહેલો બીજો જો એવું. જતા રે.
હે શિવ, ચલો મળીએ
હા. હા, જો શાંતિથી.
કાલે. ખાઈ પીને હુઈ જતા તાણા.
હા હા, રેડા.
પેલી કંકોત્રી આલજે ભાઈને.
હા હા.
હા.
તો કઈ સેવનો તો ઉતારી દીધો, હવે જઈએ બજાર પપ્પાની દુકાને. તો અંકિત ભૂખ્યો થયો, ફટાફટ ખાવી ગયો, ઉપવાસ કર્યો છે.
આટલી ઉંમરે પહેલી જ વાર એને અપા કર્યો હે ને?
આ ઘી બેસી છે.
મને ખબર હે, એ અપા નહીં કરતો કદી.
મેં તો તે ખાધું લ્યા.
આ તો બહુ.
ગાઈસ, ઘરે તો આવી ગયા, બધા ખાવા ગયા, હવે બાકી છે. તો ગાઈસ, બધા જમીન તો સુઈ ગયા, હું એ અડધી ઊંઘ લઈને ઉઠ્યો. તો ચલો ગાઈસ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા બ્લોગમાં. તો જય માતાજી.